છે કામ ખોટા.
હે.
હા, એટલે કામ નહીં કરવાનું એમ કહે કે કામ નથી કરતા, કામ ચોર છો એવું બધું કે. બોલો લે ભાઈ ભાઈ
તો
તો કાંઈ નહીં, કપામાં છાંટવા લે ને એટલે.
હું હાસુ માનીશ નહીં.
પણ એ આજ દી લગ નથી છાંટવા.
જ્યારે ઉગી જાય પછી પાછી બરે ત્યારે હું કહીશ કે હવે સાચું. વાલાજી.
હા, વરસાદ આવે તો ક્યાં ઉપાધિ. ત્યાં લગી વરસાદ ચાલુ હતો, જોઈ લો તમે આ બધું પાણી હૈદ પાણી હતું. એ ગયા હતા, પવન ને વરસાદ જોરદાર આવ્યું હતું. અત્યારે કોક કોક છાંટા ચાલુ છે, બાકી બંધ થઈ ગયું. તો પોદરા તાર લેવામાં ઓલું રહીશ
એટલે કાંઈક પાણી આમ નીકળે પોઈદરા હાથમાં આવે ને કાંઈ પોઈદરા ક્યાં ભરવા?
ને જો આવો કાંઈક વરસાદ આટલો ભરી ગયો, પાણી ત્યાં વહી ગયું. રામ રામ, જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં ને? તો સ્વાગત છે નવા વ્લોગમાં. તો અત્યારે વાગી ગયા છે 6:30 ને આપણે શરૂઆત કરી દીધી છે વ્લોગની. શું કરે છે મોહન?
રામ રામ, જય માતાજી બધાને. ભણવા જવાનું તૈયાર થઈ ગયા, થોડાક દી ઘરના પહેરવાનું હોય એટલે.
થોડાક યુનિફોર્મ ન પહેરવાનું, કારણ કે રેગ્યુલર ચાલુ થાય ને ચોપડા વોપડા આવી જાય પછી યુનિફોર્મ ત્યાં લગી ગમે એ હાલે કા પંખા એટલે
ઘડિયાળ જો બંધ થઈ ગઈ.
પાવર પતી ગયો અને ઠેલો જાય.
છેલ્લે મૂકી દીધો હોય, જે ઓલા આવે પછી જાય રસ્તે.
કેટલા વાગે બસ આવે?
બસ તો શી ખબર, કાલ જોયું નતું.
બાપા જતા બસ લગભગ 6:45 આવતી, 7 વાગે તો નહીં ઠેઠ આવતી હોય, પણ 6:45ની આજુબાજુ આવતી છે. તો અત્યારે તો બપોર લગીની જ છે, પછી થોડાક દિવસ જાય છે ને પછી આખા દિવસની થઈ જશે મોહનને એને. બાકી નાના ધોરણવાળાને તો બપોરે જ આવે. એટલે એ રીતનું સેટિંગ હોય મુહૂર્તમાં, કારણ કે એ જે રેગ્યુલર ન થાય ને ત્યાં લગી બધાને બપોરે છોડી દઈએ. પણ હું બે ગયા.
રામ રામ, જય માતાજી.
ભણવા નથી જવું? ભણવા નથી જવું? કાલે નિશાળ ખુલી હતી ખબર?
જવાનું મારે
જવું તો મેં લઈ જાઉં મોટરસાઇકલ.
એકલે જવાનું હોય.
યાર પાછી ખુલ્લી ન હોય તો પાછું આવવાનું.
તો પાછા ખુલ્લી ન હોય તો પાછા, ખુલ્લી હોય તો રોકાઈ જવાય. અત્યારમાં ક્યાં? અત્યારમાં ખુલે? અત્યારમાં ખુલે
ક્યારે?
કે 11 વાગે?
બપોર થતી ત્યારે.
અત્યારે ક્યારે? અત્યારમાં ખુલતી છે કે 11 વાગે?
હે ને 10 વાગે.
તડકા જેવું હે જે
નકર આમ પેલા આવી
થઈ અમે મશીન તો આવડું છે.
જેમ કો કોઈ હાવ દો આયલી.
હેલી.
કેટલા વાગ્યા?
અહીંયા 6:25 26 મિનિટ કે ને આગળ લે. થોડી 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 4ની બાજુમાં રાખ.
અહીંયા.
હા, 5ની બાજુ એટલે 25 હવે. હા, સાચું, હું એ સમજી. Ready ready. ચા અહીંયા બને છે, ઉભરાઈ ગયો છે.
ફૂંક મારવાનું ચાલુ જ રાખવું પડે. રામ રામ, જય માતાજી બધાને. હાલો હંધાય ચા પીવા. મોરો ગીરો એટલે ઓલો મીડિયમ હાવ હાવ મોરો, હાવ કાવો, ત્રણ જાતનું બને.
મોરો ગીરો કાવો
હા, હવે છે ને આમાં થોડી ખાંડ આવે આવતી જાવતી, નકર તો હાવ મોરો તો એક દાણો નહીં નાખે.
હવે નાખેશ ને થોડી થોડી
હા, બાપા પીસા તમે બનાવો બહુ ગીરો થઈ જાય, વહાટું નોખો બનાવી. પછી આ અલગ લણકી તપેલી બનાવી એમાં થોડો થોડા દાણા નાખવાના.
ઓલા જે થોડો થોડો ગીરો ને થોડો થોડો મોરો.
મોરો હાવ ગીરો ન હોય ને હાવ મોરો ન હોય, એટલી હોય એવું હોય. કાવો પછી આમાં આનામાં મોટી તપેલી બનાવી,
આમાં ઓલો છે કાવત કાઢ લીધો છે અને આમાં બાપા હારું બને.
અહીંયા ગ્લાસ ભરીને સાઈડમાં મેળી દીધો અમારો. તોય ત્રણ સા તો પાકા સવારમાં. બે સાઈ અમારે હે ને કોઈ ખાવાનું ભાવે નહીં. બે બે સા લાગ કરે.
લાડ કરે કા.
કિસ કાવો હે? હા. તો દૂધ વાળો હે? હા. મીઠો હે? તો ના, મીઠો નથી પીવો, મોરો બનાવો. અત્યારમાં કરું ત્રણ જાતનું સા થાય ત્યારે શીરાવાનું થાય, ત્યાં ન થાય. સવારમાં કેમ ત્રણ જાતના શાક કરવા પડે, કેમ કરું એવું છે.
તો કાંઈ નહીં, સારું હાલો સિરાવી લેશે. આ બા થાય એટલે કમ્પ્લીટ સિરાવી લઈને પછી આપણે પોતપોતાનું જે કાંઈ કામ હોય, આપણો ધંધો એ ઉતારવાનો હોય તો એ કરશું. આ બધા કામ કરશે. આમ થાય મને કોમેન્ટમાં બધા એમ જ કહે કે તમે કાંઈ કામ જ નથી કરતા, નકરા વિડીયો જ ઉતારો.
કોણ કે કામ? હે, કોણ કે કામ નથી કરતા?
હે વિડીયો કોમેન્ટમાં કહે બધા,
ના રે ના, કોઈ એવું લખતા જ ન હોય.
કોમેન્ટ કરે. હાચે હા, તને વાંચતા ન આવડે ન ખબર.
હે કીધી મને વાંચતા આવડે ને એટલે આપણને ખબર ન પડે ને કે શું લખેલું હોય શું કે. આપણે તમે કયો તો મને ખબર હોય, મને ખબર ન હોય.
હા, તો આપણે છે કામ ખોટા.
હે હે
હા, એટલે કામ નહીં કરવાનું, હવે ખાલી વિડીયો જ ઉતારવાનું.
કામ કર્યા વગરનું કામ જ ને તમારું છે. અમારે ખાલી જો વસ્તુ લઈ દે તો ખાવાનું બેઠા બેઠા, નકર વસ્તુ આપણે ક્યાંય લેવા જતા નથી.
જો એના જ મોટે સાંભળો છે, કામ કરું જ છું પણ તમને એવું લાગે કામ નથી કરતો, એટલે આપણે આજથી કામ ખોટા.
ને હેને જો વાંકણ જવાનું તો એને જવાનું, અટાણું લેવા જવાનું તો એને જવાનું હોય, પછી ખોર લેવા જવાનું હોય કે ગામ જવાનું હોય તો એને જવાનું હોય.
હા એમ
અમે તો જો વસ્તુ આ લઈએ, આજ ખૂટી રહી હોય લઈએ દે એટલે લઈએ દે.
18 જાતના કામ હોય
હા, જાજુ ભીનું કામ હોય તો પછી એને કરવું પડે ને મારે કરવું પડે.
હા, તોય છતાં કોમેન્ટમાં બધા એમ કહે કે કામ નથી કરતા.
તમે વિડીયો ઉતારતા હોય ને એટલે
હા, કામ ચોર છો એવું બધું કહે. બોલો લે ભાઈ ભાઈ,
સારું કહેવાય કે અત્યારમાં સારું જ કહેવાય.
સારું કહેવાય.
હાલો અત્યારમાં ખાઈ લ્યો, વાતો નહીં ખૂટે, પછી ગરું સુકાઈ જશે.
કોમેન્ટ સિરાઈ લઈ કા.
હા ખાઈ લે, પેલા ખાઈ લે એમ જ નહીં કેતા સીધા.
હા, એ તો કીધા રાખે, જેને ખબર છે એ તો નથી જ કહેવાના, બરાબર. આ તો જેને અનુભવ ન હોય ને એ બધે કહીએ તો.
હા ખબર, જે કામ કરતા હોય એને ખબર હોય, ન કામ કરતા હોય એને ખબર.
હા,
ના સારું હોય, હા ખબર જ હોય.
લાયલા કરે
ક્યારેક ક્યારેક એને એમ થાય કે મારા બાજુના ખેંચતા હોય ને એટલે ક્યારેક કહી દેતા હોય કે કામ ન કરતા એટલે.
લખો છે એવું છે.
હા એવું આપડે ઓલ
સારું, અને ઓલા વિડીયોમાં કહેતા હતા કા, એમાં આપણે કીધું હતું ને, એમાં એની કોમેન્ટ જાજી આવી, બધા એના બાજુ જાજા હે, આપણી બાજુ કોક જ છે, એટલે આપણે કાંઈ વધારે બોલવાનું થતું જ નથી, કારણ કે આપણી બાજુ કોઈ છે નહીં ને આપણે શું ખોટું બક બક કરવું, બધા એની બાજુ જ છે.
હા એટલે ઈ હાટું થઈ કે આપણે
હવે એ બોલશે વિડીયોમાં, આમ ફરજો બધા
ન બોલું તો મૂંગો મૂંગો વિડીયો રાખી દીશે તોય હાલશે, તોય જોઈશે કે હવે મૂંગા થઈ ગયા.
એમ.
વિડીયો જોવું હોય માણા હરખા હારે જે ટેલીસી જોતા હોય ને એ કદાચ મૂંગો હોય બોલતા હોય, એને જોવાનો હોય ને એ તે હર તે હોય ભૂલવે નહીં.
એમ.
હા એ જોવું જ પડે, ભલે ને મૂંગા મૂંગા કામ કરતા હોય, આખો વિડીયો જોઈ લે કેવું થયું કેવું નહીં એમ.
હા,
હા
કઈ નહીં, સારું હાલો સિરાવી લઈ. અને સોરી હો, માફ કરજો, હું તો તમારી રમખા મસ્કરી કરું છું, કારણ કે વ્યવહાર છે તો અમે છે બરાબર, એટલે એવું કઈ છે નહીં, માફ કરજો આજે.
અને સા ઢોળતી બરી
અને આ તો આમથી આમથી ઘડીક ટાઈમ પાસ કીધું કરી તો તમને મજા આવે ને અમને મજા આવે, એટલા સારું થઈને.
વાતો હોય, વાતો મફત કરવાની હોય, પૈસા દઈને વાતો કરવાની, એટલી વાતો કોઈ કોઈ માટે કોઈ વાતો ન કરે.
હા, તો ચાલ ન થાય,
આ કે બીજા વાતો આપે એટલે ગાડું હાયલા રાખે.
ખોટું લગાડતા નહીં, બરાબર. બધા વ્યુઅર્સને કહી દઉં, ખોટું લગાડતા નહીં, એક વાર બે વાર ત્રણ વાર ખોટું લગાડતા નહીં, ખોટું લગાડતા નહીં, બરાબર.
હાલો અને હંધાઈને ચા પીવું હોય તો આવી જાવ, ત્રણ જાતના ચા પી.
હા હાલો, ચા પીવા આવી જાય, ચા પી જાવ એટલે ડખો મટી જાય આપણો, બરાબર.
હા માણા કે ને બાજુ તો એમ કે ચા ચા કે પી વાળો એટલે બધું મટી.
હા, ડખો પતી જાય. હાલો અમે પી નાખી.
તો આપણે જો આયા ઉતાર્યા હે વાડીમાં અને હાલ બાજુ મોહના પપ્પા જાહેરમાં દવા છાંટે ને આપણે દોર્યો નીંદી જાહેરનો તો ખડ નકરું થઈ ગયું, પાણી હાલે એવું છે નહીં, એટલે કીધું નીંદી વારી જ કલ પાણી પીવાનું થાય ને તો સૂકો કરી નાખ. બે બાજુ ધોરિયો સલકાય તો પાણી જાય આમ એક બાજુ ફૂટી જાય, એટલે કીધું હા નીંદી વારી થોડોક બાકી કાલ કાંઈક નીંદો હતો ને આજ થોડોક નીંદી વાળું, કાલ લીલું પીળું હતું મેં મૂકી દીધું, અત્યારમાં પાછ ઘડીક નીંદવા જાય પંપ ચડાવવા આવવું પડે તો હેઠે પંપ મૂકવો પડે એટલે હરખું ઉપડે નહીં, ને બે પંપ થાય, જાજા પંપ તો ન થાય. તો દવા છાંટવાનો લગભગ એક છાંટી વેરોનો બીજો હે છેલ્લો પંપ હે. તો હાલો આપણે બાજુ હાલ્યા જાય. જાહેર તો આજકાલ ખાતર પાયું એટલે સારી થઈ જશે, નકર તો થોડીક મોરા જેવી હતી, થોડીક પીરા જેવી હતી, અને પાણી થોડુંક ખારા જેવું હોય ને એટલે જાહેર જલ્દી મોટી થાય નહીં, વાર લાગે. મીઠું પાણી હોય ને તો કાંઈ ઘા થઈ જાય, તો ઓલી ફૂટશે ને તો એ લગભગ થોડીક વાર લાગશે, ફૂટી જાય એટલે પછી થોડીક તકલીફ પડશે નીંદ નાખવાની, ભેંસ ઉકલ નાખશું.
છાંટરીના ત્રીજી ફેર દવા છાંટું. જીરામાં છાંટીને એ જ રીતે છાંટી ત્યાં માંડ જાહેર થાય.
જાહેર થાય.
તા કુપરા જો ભરે નહીં ને એટલા સારું છાંટવાની હોય છે.
હા, કૂતરા જાવા ભરીને આવે. જો આ પાંદડા રહ્યા ને આવા થઈ જાય હુકર, વધે નહીં કા જાય ન વધે પછી
હવે સારું વાંધો નથી. ઓલી પા ડીએપી નાખ્યું ને એક બે વખત દવા છાંટી એટલે સારી જાય, વાંધો નહીં આવે. ત્યાં વરસાદનું હવામાન થઈ જાય ને જેવા તેવા છાંટા થઈ જાય તો જાહેર થઈ જાય મોટી જબ.
જલ્દી થઈ જાય મોટી જબરી.
ના આમથી વરસાદ થાય એટલે આવડી થઈ જ જવાની, પરા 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 થઈ જવાની.
વાટ વારી હે ને પાછી. હા, વાટી વાટી નાખ્યા રાખવાની પીછે.
કપાય હમણાં જો એકલા જ થઈ જવાનું હોય.
નીંદ.
બાકી આટલું રહેશે આ જાહેર વાવવાનું. વરસાદ થાય ને તો જાહેરની વાવણી કરવાની રહેશે.
હા, બીજું તો વાયુ એર્યું કા કપા ને જાય બે જ વાવવાનું થાય, બીજું કઈ વાવતા હે નહીં.
બકાલું બકાલું હમણાં ના વાવતા,
બકાલુમાં એવું પાણી થોડુંક, હા, એટલે બકાલું સારું થાય જ નહીં.
પાણી ખરાબ થઈ ગયું.
હવે તો આ સેલો પંપ છે ને,
ચલો અહીં ધોરિયો નીંદ નાખો.
ધોરિયો થોડોક બાકી છે જે એટલો નીંદી વારી તો તમે કીસ પંપ ચડાવવા આવે, મારે પાસ ઘરે આવવાનું થાય, વળી પાસ વાડી આવવાનું થાય.
આમાં શું આવે જાહેરમાં? શું કરશું જાહેરમાં?
હે,
હું દવા ખડની છાંટશું કે નીંદ?
આમાં ક્યાં બહુ ખડ હે?
પારું પારું હે, નીંદી નીંદે.
કોક કોક હે, આમાં કાંઈ કરવાનું ન હોય. આ પારી ક્યાંય ખેતી તો આ જો લૂણી હે, લૂણી
નવરા હોય ત્યારે નીંદે જાય.
અને લૂણી કહેવાય સન બાઘડા જેવી.
કપામાં બહુ ઉગે કા?
હે
કપામાં બધા એટલે દવા મેલી નાખ, બહુ જ ઉગે એવું.
હા, એટલે ઉપાધિ જેવું નથી કા, નકર તો અત્યારે તો થઈ ગયું આમ ઝબકાતું હોય પણ લીલું કસેરા જેવું શ્યાય નથી ખડું ગયું.
ઉગાર ઉગ્યો જ ને હાઈ ક્લાસ છે.
સારું હાલ, હું ધોર્યો એટલો નીંદી વાળું, પછી ઓલો ધોર્યો હે ને બાકી
હારું આટલે છાંટ.
સુધી હતો લેવાનો. કાલે આલ બાજુ થોડોક લીધો, થોડીક ઓલ બાજુ લીધો, વૈશમાં લીલું હતું, થોડુંક ભરસક પાણી થાય ને તો થોડોક બાકી છે, જાજુ બાકી નહીં. નકરી લૂણી થઈ, લૂણી ને ખાર્યું ખાડ ને શિયા ને એવું હે.
11, 11:15. અત્યારે કપ્પામાં જો પાણી ચાલુ કર્યું હોય દેખાતું ને.
અત્યાર સુધી નીંદતા તો ધોર્યો.
અત્યારે ધોરીએ ધરડી વાળો નીંદતા હતા. ટાંકાની બાજુમાં ટાંકે પાણી આવે ને મેન ધોરી એક ગાડી નીકળ્યું આ ધરોડી.
અરે એક ગાડી ખડ નીકળ્યું. હા, એક ધરોડી નકરી ધરોડી જો.
અને
હા ને આમ દાંતડી હવાની નીંદતી અથેરી એવું બરે.
ને ધરોડી બેક વધારે ઓલી કહા નીકળે ને એટલે દાંતડી વધારે ટસકા મારવો પડે.
જરૂરીના કહા હોય જાડા જાડા. હા, એટલે પછી
તો એ નીંદી નાખ્યો અને હવે તો અજફા નીંદે એવો થાય ને ત્યાં દવા છાંટી દેવી, કારણ કે કપામાં વાતો કાંઈ નહીં, કપામાં છાંટવાની ને એટલે.
વાતું કરે હો દવા. હું હાસુ માનીશ નહીં, જયારે ઉગી જાય પછી પાછી બરે ત્યારે હું કહીશ કે હવે સાચું, ત્યાં ખોટું.
પણ એ આજ લગ નથી છાંટવા, પણ એમને જો અજફા કપામાં ધરડી ઉગી છે ને એટલે અહીંયા છાંટવાની છે, એટલે પછી પંપ ભરી એટલે પછી છાંટી જાય ને ધોરીએ એટલે.
હા, મને ખબર હે, હા ખબર ખબર ખબર, કાંઈ વાંધો નહીં. બે ખેલ હોતે ને ત્રીજી ખેલ તોરિયો નીંદો ને ત્યારે વાતું કરતા હતા. મોયલી ખેલ બે ખેલ નીંદી ના ત્રીજી ખેલ થયો એને ત્યારે નીંદી ને ત્યારે કહેતા કે આજકાલ આ નીંદાઈ જાય ને એટલે થોડી થોડી ધરોડી ફૂટે ને ત્યાં આપણે દવા છાંટી વાળી એટલે મૂરમાંથી ધરોડી સુકાઈ જાય. ભાઈ જે હુકાણી નહીં આવી ધરોડી કડ ઉપડે પાથરી આવડી કડ ઉપડે.
કાંઈ વાંધો ને, તમે વીડિયો જોવો જ છો ને બરાબર, આપણે જે કરી તમને બતાવી જ છીએ. તો દવા ધરોડીની છાંટી એટલે પછી તમે જોઈ લીજો બરાબર, સાચું બોલો ખોટું ઈચ્છા.
સાટું તો જોઈ લીજો, નકર તો ધરોડી તો ઉગે વારી ઘડી વીડિયો જો દેખાડી ન નીંદે ને.
પોરે કપામ છાંટી ખબર, કપામ નહીં જીરામ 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 જીરા પણ ભોલી ગયો બાપા, જીરામાં કહું, જીરામાં છે ને છાંટી ત્યારે ધોરીએ છાંટી તો ઓણે છે ને જીરામ ઓલા કપામ છાંટી ને એટલે અમારા ધોરીએ છાંટી દે.
એ કપામ ન સાંટી એમ ખોટું બોલો માં, લીમડા સાયા ટાટા સાયા ઉભા ટાઢું પાણી પી જાય ને. અને એ સાંટવાની પણ જીરામાં જીરું આમાં ફરીને પાછું આવવાનું ને ખાતર ભરીને એટલે તરોડી થાય ને ત્યારે સાંટવાની, કપામ ન સાંટવાની.
ત્યારે જ છાંટવાનું. એ ક્યારે ફરી ગયો એક ક્યારે વાર દેવો, વાર દે ને.
બોલો તમારે જેવું કોણ છે?
હા, તાર જેવું કોણ થાય, એક નાકું વારવા દો. એને જવાનું હવે લુગડા ઉગડા ધોઈશે, રસોઈ કરશે ને આપણે ઘડીક વારવાનું પાણી આ 5-6 લીટર છે ને પાઈ દઉં, એટલે પછી બપોર પછી ઓલી જાહેરમાં જ પાવાનું રે. હાલો ફેમિલી, જો આગળ
આવડે કેમ નાખવું?
શીખી લેવાય ને, શીખી લેવાય એટલે લપ ને
હાલો રેડી.
ધોળે ધોળે. હવે આ ચા એના પર 4 લીટર હે, ઓલા પાવા પણ પેલા જાહેર પાઈને પછી
એમાં એક જો બે બીજા નતા ને પાછા ફરીને વયા એક મસ્તી ના ઉગી ગયો.
એ હવે થઈ જશે. હવે પાણી થોડાક દી પછી પાવું હે, થોડુંક તણકાવાય દેવાય ને,
તણકાવા દેવો હે ને કઈ સારો છે, નકરો પાપા કરીને સીધા ધમરક જેવા છોડવા થઈ ગયું.
ખાતર બાતર નાખીને નીંદીને પાઈશું.
હા, થોડાક દી આમ નીરે દીધું પણ આમ તો આ તડકાની નીરે તો પાછું
તડકા બહુ પડે ને એટલે, નકર તો પાઈ નહીં આટલું બધું.
એટલું પાવર નથી તો નહીં આવે વાલાજી,
હા, વરસાદ આવે તો ક્યાં ઉપાધિ.
તો પછી પાવાનો જ ન થાય કા. પોર આપણે કેટલી ખેલ કપા પાઈએ?
હાલ હવે
એક ખેલ કે બે ખેલ?
પોર પોર તો વરસાદમાં જ નતો ઉગાડ્યો,
હા હા, હું તો બસ.
વરસાદમાં ઉગાડ્યો.
હા હા, ટાંકો સણતા અત્યારે.
એટલે ફેમિલી, અત્યારે વાગ્યા 5 અને અત્યારે લગી વરસાદ ચાલુ હતો. જોઈ લ્યો તમે, આ બધું પાણી હૈદ પાણી હતું, એ આપણે અલગ શૂટિંગ કર્યું છે, આખો વિડીયો જ બનાવ્યો છે. તો એ આના પછીના વિડીયોમાં આવશે, બરાબર? વરસાદ કેટલો વેર્યો હતો ને ચાલુ હતો ને એ બધી શૂટિંગ કરેલું છે ને, એ આના પછીના વિડીયોમાં આવશે. પણ અત્યારે ફાઇનલી આપણે વરસાદ થઈ ગયો છે બંધ. અને ઘડીક તો અમે બધા અહીંયા બધા બેસી ગયા હતા, પવન ને વરસાદ જોરદાર આવ્યું હતું. અત્યારે કોક કોક સાંટા ચાલુ છે, બાકી બંધ થઈ ગયો. અને બહુ મજા આવી, કારણ કે પહેલો વરસાદ હતો ને, બહુ મજા આવી એકદમ. આમ લૂ બધી બંધ થઈ જાય અને હાઈ ક્લાસ મજાનું ઠંડુ હવામાન થઈ ગયું. અને ભેહું જો હવે ફેરવવાનું ચાલુ કર્યું છે, કારણ કે અહીંયા લીમડાની જ પાણી હતું એટલે. વરસાદ આવ્યો.
વરસાદ ન થયો, ખાડા ખાલી ભરાણ.
તો પાણી ઢોર્યું, જ્યાં ભેંસ બાંધે અહીંયા આટલું ભરાઈ ગયું.
આ ભેંસ હોય ને બેહતી ગયું ને તાણ ત્યાં
વરસાદ આવ્યો, પાણી ભરાઈ ગયું.
ભેંસ પેશાબ કરી કરીને ખાડો ભરી આવ્યો.
એવું છે. આમ તો આમાં એ બધું ધોવાઈને બહાર નીકળી જાય ને, વરસાદ આવ્યો એટલે.
એનો ન જ્યો એસી ઓલી સામણા પથારી નાખી દો, તે પથારી શું હોય, ભેંસ નો પેશાબ જ હોય.
હા, કોમેડી થઈ ગયું.
હા, ખના એટલો ખાડો થઈ ગયો હે, અહીંયા ભરે છે ને તો પછી ભેંસ બાંધીને આટા ફરી ફરીને ખામડા જેવું કરી નાખે.
તો પોદરા તાર લેવામાં ઓલું રહીશ.
એટલે કાંઈક પાણી આમ નીકળે, પોઈદરા હાથમાં આવે ને પોઈદરા ક્યાં ભરવા?
હૈદ આવી ગયો કા,
હા, પાણી જોતું થઈ ગયું.
પાણ જેવું થઈ ગયો.
આપણે પાણી નહીં વારવું પડે, બે દી પાવડા ખભે લઈને નહીં રાખ.
હા, ને જો આવો કાંઈક વરસાદ આટલો ભરી ગયો, પાણી ત્યાં વહી ગયું. ઓલપા ભેંસું બાંધે ને એ હળિયું કાઢે, એટલે એને ઘડીક આડું રહેવું પડશે ને એવું બધું કરવું પડશે. તો ચાલો આ વ્લોગ તો અહીંયા પૂરો કરી, પણ આના પછીનો વ્લોગ આવશે ને એ આપણે સ્પેશિયલ વરસાદનો જ છે, બનાવેલો કમ્પ્લીટ જ છે. એટલે એ એડિટિંગ ને એ બધું થઈ જશે. આના પછી એ વ્લોગ મેલશું તો એમાં પણ મજા આવશે અને કેટલો વરસાદ વેરો એ તમને જોવા જડશે. તો ચાલુ વરસાદ જ આપણો લાઈવ આપણે વિડીયો બનાવેલો છે. અને અત્યારે પાણી કાંઈ દેખાતું જ નથી, પણ ત્યારે પાણી બાણી ઘણું હતું, એ જોઈજો તમે વિડીયોમાં, મજા આવશે. અને બહુ વરસાદ આવ્યો એટલે મજા આવી.
પાડા ભાઈ
તો ચાલો આ વ્લોગ અહીંયા પૂરો કરી અને મળી એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો અને બાય બાય.
જય માતાજી, આવજો, બાય. આમ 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 બોલો.